good morning દોસ્તો, તો આજે આપણે જવાનું છે હનુમાન દાદાએ. તો ચાલો આપણે હનુમાન દાદાએ પહોંચવા પણ આવી ગયા છીએ. અને જો આ છે કાકાનો વાડો. તો ચાલો હવે આપણે જવાનું છે હનુમાન દાદાએ. તો ચાલો, આજે શનિવાર થઈ ગયો છે અને એટલે આપણે હનુમાન દાદા આવી ગયા છીએ. જુઓ તો આપણી ગાડી પણ પાર્કિંગ કરી નાખી છે અને હવે આપણે જવાનું છે દાદાની મંદિરમાં. આપણે દાદાના મંદિરનો ગેટ પણ ખોલી લઈશું. અને હવે આપણે જઈશું દાદાના મંદિરમાં. જો અહીંયા પણ વૃક્ષો મસ્તના થઈ ગયા છે, લીમડા. જો તો ચાલો આજે આપણે શનિવાર થઈ જશે તો દાદાને અગરબત્તી કરી નાખશું. તો ચાલો આપણે દાદાને અગરબત્તી કરી નાખશું. જો આ છે અગરબત્તી અને હવે આપણે દાદાને અગરબત્તી કરી નાખશું. તો હવે આપણા દાદાને ધૂપ દીવા કરી નાખ્યા છે, તો હવે આપણે પૈયા લાગી લઈશું.
તો ચાલો હવે આપણે આપણો વ્લોગ પણ પૂરો કરીશું અને હવે આપણે જઈશું ઘરે. આપણે દાદાને પગે પણ લાગી લીધું છે. તો ચાલો હવે આપણે જઈશું ઘરે, ફરી મળીએ નવા વ્લોગમાં. તો વ્લોગ આપણો પૂરો કરતા પહેલાં તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય દાદા, ફરી મળીએ નવા વ્લોગમાં.